સુરત સહિત રાજ્યના અલગ અલગ લોકેશન પર બનેલી Gujarati ફિલ્મ ઉદ્યોગમાં પહેલીવાર માત્ર મનોરંજન નથી કરતી, પરંતુ સમાજને અરસપરસ ઝંઝોળે છે. Bela ફિલ્મ એક સામાન્ય મહિલાની અસાધારણ બહાદુરીની કહાની છે, જે પાવર, શોષણ અને રાજકીય દબાણ સામે ઊભી રહીને ન્યાય માટે લડે છે. આ ફિલ્મ 30મી મેના રોજ રિલીઝ થવા જઈ રહી છે.
આ film made for society message સાથે અદ્યતન સિનેમેટિક સ્ટાઇલ અને મજબૂત સંદેશ આપવામાં સફળ રહી છે. Bela ફિલ્મની વિચારશક્તિ નારી અવાજ, ન્યાયની શોધ અને કરપ્ટ સિસ્ટમ સામેના સંઘર્ષની ગુંજી રહેલી કહાની છે. એક સામાન્ય મહિલા કેવી રીતે પાવરફુલ મીડિયા, પોલિટિક્સ અને શોષણના જાળમાં ફસાયેલી સિસ્ટમ સામે લડી શકે છે, એ ફિલ્મનું મુખ્ય ધ્યેય છે. ડાયરેક્શન અને નિર્માણ: ડિરેક્ટર તનસુખ ગોહિલ, નિર્માતા અતુલ કુમાર ખાણિયા, હિતેશ પુષ્પક, બીજલ દેસાઈ, સહનિર્માતા અને કાસ્ટિંગ ડિરેક્ટર Amit Thakkar. તેઓએ ફિલ્મને આંતરરાષ્ટ્રીય સ્તરે પહોંચાડવાનો દ્રષ્ટિકોણ અપનાવ્યો છે. ફિલ્મની ખાસિયતો રિયલ લાઈફ ઇન્સ્પાયર્ડ કોન્સેપ્ટ અને કોર્ટ ડ્રામા છે. Bela એ વ્યક્તિગત ન્યાયથી લઈને સામાજિક ક્રાંતિ તરફની યાત્રા કરે છે. ફિલ્મમાં દર્શાવાયેલ ટેગલાઇન "અવાજ દબાશે નહીં" પહેલા social media પર ટ્રેન્ડ થઈ રહી છે. પાવરફુલ વિલન અને નાયિકા વચ્ચે સસ્પેન્સફુલ ડ્રામેટિક ટકરાવ દર્શાવવામાં આવ્યો છે. ફિલ્મે ટેકનિકલ દ્રષ્ટિએ પણ અદ્યતન સિનેમેટોગ્રાફી, રિયલ લોકેશન અને અર્બન કોન્સેપ્ટ રજૂ કર્યો છે. ટીમનો દ્રષ્ટિકોણ: નિર્માતા તનસુખ ગોહિલના જણાવ્યા અનુસાર, Bela માત્ર ફિલ્મ નથી, એ દરેક મહિલાનું પ્રતિબિંબ છે જે ભય વિના અવાજ ઉઠાવે છે. સહનિર્માતા Amit Thakkar જણાવે છે, ફિલ્મ એ મજબૂત મેસેજ સાથે એક કલાકારી યાત્રા છે, જેમાં દરેક પાત્ર પોતાનું પાવરફુલ સ્ટેટમેન્ટ આપે છે. લક્ષ્ય અને ઉપલબ્ધિ: ફિલ્મ સિરીઝ પહેલા જ વિવિધ ફિલ્મ મંડળો અને સામાજિક સંગઠનોમાં ચર્ચાનો વિષય બની છે. ઓટીટી અને નેશનલ થિયેટર રિલીઝ માટે પણ તૈયારીઓ ચાલી રહી છે. ફિલ્મના ટ્રેલર અને ટીઝર પહેલા જ social media પર વાયરલ થવા લાગ્યા છે. Bela એ માત્ર એક ફિલ્મ નહીં, એક જાગૃતિ છે, જે દરેક દર્શકના મનમાં ન્યાય અને સ્ત્રી સશક્તિકરણ અંગે નવો વિચાર મૂકશે. આ ફિલ્મ Gujarati સિનેમામાં એક ઐતિહાસિક ટર્નિંગ પોઈન્ટ સાબિત થવાની શક્તિ ધરાવે છે.
સૌપ્રથમ તો આ કોન્સેપ્ટ જ્યારે મગજમાં લાવતો ત્યારે ઘણા ખરા વિવાદ હતા કે ભાઈ, આવી ફિલ્મ લાવીએ તો શું એ સક્સેસ થશે કે નહીં. પહેલી વાત તો એ હોય કે પછી બીજી વાત હતી કે ભાઈ, કેટલા આના વિરોધી પણ ઊભા થઈ શકે, કારણ કે જ્યારે આવી કોઈ વાર્તા લાવતા હોય તો ઘણા લોકો, કારણ કે આ આખી એક રેપ કેસ પર આધારિત છે, તો થોડું સ્ટ્રગલ હતું. પણ સ્ટ્રગલના સાથે લાગ્યું કે ના, આ એક સ્ટ્રોંગ મેસેજ છે, એટલે આ સ્ટ્રોંગ મેસેજ આપવા માટે આપણે આ કોન્સેપ્ટને રચ્યો અને સુરતમાં બધા અલગ અલગ લોકેશન્સ પર જ આપણે અહીંયા સુરતમાં જ પૂરેપૂરું પિક્ચર શૂટિંગ કર્યું છે. જો મહિલાઓએ લડત સેલ્ફથી જ આપવી પડશે. આપણે સમાજ સાથે છે, એમની સાથે ન્યાય છે, બધું તંત્ર છે, બધા જ છે, પણ મને એવું લાગે છે કે સેફ ઝોન જવા માટે મહિલાએ પોતે જ અવાજ ઉઠાવવો પડશે અને એને જાતે જ સેલ્ફ ડિફેન્સ કરવું પડશે. અને રહી વાત કે ક્યારે આ રિલીઝ થઈ, તો 30મી મે આ રિલીઝ થઈ રહી છે. 30 મે 2025ના રોજ આ રિલીઝ થઈ રહી છે અને આ ઓલમોસ્ટ ગુજરાતના દરેક સિનેમા થિયેટર્સમાં તમને જોવા મળશે. આ ફિલ્મને લઈને હું ઘણો એક્સાઇટેડ છું. એક્સાઇટેડની સાથે મને લાગે છે કે સારો એવો બિઝનેસ પણ કરશે આ ફિલ્મ. મારા પ્રોડ્યુસર્સોને પણ કહી રહ્યો છું કે સારો એવો બિઝનેસ આપી શકે છે આ ફિલ્મ, because કે અત્યાર સુધી Gujarati જેટલી પણ ફિલ્મો જોઈ હોય, બટ it's a different, કંઈક કંઈક અલગ છે અને એ અલગ કરવા માટે અમે કોશિશ કરી છે.
मैं बहुत ही एक्साइटेड हूँ और थैंकफुल हूँ VN films और मेरे सारे प्रोड्यूसर्स को पहली बात तो। और एक बहुत ही बड़ा जज्बा, बहुत हिम्मत होनी चाहिए आपको ऐसा सब्जेक्ट उठाने के लिए, स्पेशली वुमेन ओरिएंटेड, जहाँ पे ज़माना आजकल कॉमेडी फिल्म्स का है और सारी चीज़ों का है, like you can say horror comedy चल रहा है, what ever it is, लेकिन ऐसा सब्जेक्ट उठाना एक प्रोड्यूसर के लिए भी चैलेंजिंग चीज़ होती है, एक एक्टर के लिए भी होता है। और मैं खुशनसीब समझूंगी खुद को कि मैंने Bela का किरदार निभाया, because ये एक फीमेल ओरिएंटेड है, उसकी कहानी पर है, उसकी जस्टिस के लिए है, जो हर दूसरे घर में हर औरत सफ़र करती है। हाँ, ये फिल्म बेसिकली मैंने काफ़ी फिल्में की है एज अ हीरोइन और हमने बहुत ही नाच गाना, रोमांस और ये सारी चीज़ें करते हैं, बट एक औरत अपने हक के लिए जो लड़ती है वो कहानी बहुत अलग होती है और जब वो दुर्गा का रूप लेती है तो she is the ultimate. तो ये फिल्म मैंने इसलिए सेलेक्ट की because ये एक टाइटल रोल था, एक एज एन एक्टर मेरे लिए करने के लिए बहुत कुछ था इसमें। और जब बात एक औरत के न्याय की आए और उसे अगर मुझे पोर्ट्रे करना हो तो ये मेरे लिए काफ़ी आसान और एज वेल एज बहुत ही चैलेंजिंग रहा, because एक औरत जो जिससे गुजरती है उसको मैं शायद उतनी अच्छे से ना पोर्ट्रे कर पाऊँ, लेकिन मैंने अपना 100% देने की कोशिश की है।
क्या कहेंगे लोगों को, क्या मैसेज देंगे Bela?
कि प्लीज़ मैं चाहती हूँ कि हर औरत, हर लड़की, हर पेरेंट्स अपने बच्चों को ये फिल्म दिखाइए और I think पूरे फैमिली को मिलकर ये फिल्म देखनी चाहिए और जो दुनिया में चल रहा है उससे लड़ने की इससे शायद हिम्मत मिल जाए किसी को।